નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. રંગ નવચેતન વિદ્યામંદિર શાળા ખાતે વાર્ષિક ઉત્સવ રંગોત્સવનું ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી, જેમાં કાર્યક્રમની શરૂઆત સરસ્વતી વંદનાથી કરવામાં આવી હતી. એકથી એક એવી ત્રેવીસ જેટલી કૃતિઓ વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરવામાં આવી હતી. આ પ્રસંગે શાળા ટ્રસ્ટી કેસરસિંહ સાયનિયા અધ્યક્ષ સ્થાને ગુજરાત રાજ્ય શિક્ષક સંઘના પ્રમુખ કિરીટસિંહ મહિડા, શાળા સંચાલક મંડળ ભરૂચના પ્રમુખ પ્રવીણસિંહ રાણા, શાળા સંચાલક મંડળ અને વાલિયાના વિવિધ શાળાના આચાર્ય અને શિક્ષકો તેમજ મહાનુભાવો, વાલીઓ, વિદ્યાર્થીઓ અને ગ્રામજનો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત મહેમાનોએ કૃતિઓને જોઈ વિદ્યાર્થીઓને પ્રોત્સાહક ઇનામો આપીને સન્માન કર્યા હતા. શાળાના શ્રેષ્ઠ વિદ્યાર્થીઓ, શાળાના રેગ્યુલર વિદ્યાર્થીઓ, શાળાના દાતાઓ અને શાળાના ભરૂચ જિલ્લાના શ્રેષ્ઠ શિક્ષક તરીકેનું જેમને પારિતોષિક મળ્યું છે એવા હિરેન કુમાર દિહેનિયાનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. પિન્ટો મોદી, Jansakshi News, અંકલેશ્વર.